જિલ્લાના ધ્રોલ જોડિયા પોલીસ મથકે પકડાયેલ દારૂના જથ્થાનો કરાયો નાશ. વિદેશી દારૂ તથા બિયરની બોટલો પર ફરી વળ્યું બુલડોઝર. ધ્રોલ રાજકોટ હાઈવે પર આવેલ એક ખુલ્લા વિસ્તારમાં બોટલો નાશ કરવાની કાર્યવાહી. ચાર હજાર સુડતાલીસ નંગ વિદેશી દારૂની બોટલો પર ફરી વળ્યું બુલડોઝર. રૂપિયા ત્રણ લાખ એકાણું હજારના ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરાયો. પ્રાંત અધિકારી, ગ્રામ્ય ડીવાયએસપી સહિતના અધિકારી રહ્યા ઉપસ્થિત.
અ, jamnagar જિલ્લાના ધ્રોલ અને જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇંગ્લિશ દારૂ નાશનું આજે આયોજન કરવામાં આવેલ, જેમાં ધ્રોલ એસડીએમ શ્રી તેમજ ડીવાયએસપી jamnagar ગ્રામ્ય અને બંને પોલીસ સ્ટેશનના પીઆઈસીઓ સાથે મળી અને કુલ ચાર હજાર ને સુડતાલીસ બોટલો, જે નવ લાખ એકાણું હજારનો મુદ્દામાલ અ, થાય છે, જેનો આજે નાશ કરવામાં આવેલ છે.